मध्ये विरलकरलोहं तव सुता मदीयोऽयं त्यागः समुचितमिदं नो तव शिवे। कुपुत्रो जायेत क्वचिदपि कुमाता न भवति। जगन्माता माता तव चरणसेवा न रचिता। न दत्तं देवी द्रविणमपि भूयस्तव मया। तथापि त्वं स्नेहं मयि निरुपमं यत्र कुरुषे। कुपुत्रो जायेत क्वचिदपि कुमाता न भवति। परित्यक्त्वा देवान् विविधविधसेवाकुलतया मया पञ्चाशीतेरधिकमपनीते तु वयसि। इदानीं किं माता तव यदि कृपा नापि भविता। निरालम्बो लम्बोदर जननि यामि शरणं। स्वपाको जल्पाको भवति मधुपाकोपमगिरा। निरातङ्को रङ्को विहरति चिरं कोटिकनकैः। तवापर्णे कर्णे विशति मनुवर्णे फलमिदं। जनको जानीते जननि जपनीयं जपविधौ। चिताभस्मालेपो गरलमशनं निष्पटधरो। जटाधारी कण्ठे भुजगपरिहारी पशुपति। कपाले भूते शोभयति जगदीशैकपदवीं। भवानी तत्पाणिग्रहणपरिपाटी फलमिदं। न मोक्षं चाकाङ्क्षा न च विभववाञ्छापि च न मे। न विज्ञानापेक्षा शशिमुखि सुपेक्षापि न पुनः। कथं त्वां संयाते जननि जननं यातु मम वै। मृडानी रुद्राणी शिव शिव भवानी जपता। नाराजिता
एवं ज्ञात्वा महादेवी।
માવડી અંબા, કરો લાડવની માં તુમારો, માવડી અંબા. વિસામો વાટલો તું છે હૈયાની આમો અંબા, વિસામો વાટલો તું છે હૈયાની આમો અંબા, ચરણમાં શિર ઝુકાવું હું ગ્રહો કર પ્રેમથી અંબા, દીનોના દુઃખ કરનારી દયાળુ માવડી અંબા.
આજે ગઈકાલે, આવતીકાલે ખાડિયા વિસ્તારમાં જળ યાત્રાનું આયોજન છે, કઈ રીતનું છે અને શું છે?
ખાડિયાના યુવાનોનું એક ટોળું ખાડિયાની અસ્મિતા, ગૌરવ અને ખાડિયાની ગૌરવવંતી ભૂમિની ધરાનું જે ઐતિહાસિક મહત્ત્વ છે એ જળવાય એના માટે સતત પ્રયત્નશીલ છે. એ દર વર્ષે પવિત્ર શ્રાવણ મહિનાની અંદર શિવયાત્રાનું આયોજન કરે છે. એવી જ રીતે પહેલી તારીખ અને રવિવારે અમાસના આગલા દિવસે પણ એક શિવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રાચીન અને ઐતિહાસિક ખાડિયાના શિવ મંદિરો અને મંદિરો છે તેની ગરિમા જળવાય, તેની સંસ્કૃતિ જળવાય, બહારના ગયેલા લોકોનો વિસ્તાર સાથેનો મનમેળાવ અને અવર જવર રહે અને પોતાની ભૂમિ પર લોકો એકમેકને મળે એ માધ્યમથી અને એ જ આશયથી કે જૂના જે ઐતિહાસિક ખાડિયામાં રહેતા હતા એ લોકો અત્યારે બહાર ગયા છે, એ લોકો આવે, બધા ભેગા થાય, સામાજિક સમરસતા જળવાય, ધાર્મિક વાતાવરણની અંદર બધા લોકો ભેગા થાય, પવિત્ર અને પાવન કરી શ્રાવણ મહિનાની અંદર સૌ કોઈ ભગવાન શિવના સાનિધ્યમાં અહીંયા બધા ભેગા થઈ અને શિવની સામૂહિક ભક્તિ કરે એ આશયથી અને ભૂસાતી જતી જે સંસ્કૃતિ છે, ખાડિયાને લોકો ભૂલી ગયા છે આજે, તો એ પરંપરા જળવાઈ રહે એના માટેનું આ એક ટોળું સતત પ્રયત્ન કરી રહ્યું છે. એ લોકોને અભિનંદન આપું છું. અને આપ અત્યારે જે જગ્યા નિહાળી રહ્યા છો એ જ જગ્યાએ યાત્રાનું સમાપન થવાનું છે, ત્યારે આ મેટ્રો ન્યૂઝના માધ્યમથી સૌ કોઈને, જે લોકો અહીંના છે એ લોકો તો ઠીક છે, પણ જે લોકો બહાર છે અને જૂના લોકો જે અહીંયાથી જતા રહ્યા છે એ લોકોને પણ આહવાન આપું છું કે આવો, આપણા ઐતિહાસિક ખાડિયાની અંદર ભેગા થઈ ભગવાન મહાદેવની ભક્તિમાં જોડાઈએ અને શિવયાત્રામાં જોડાઈ અને પાવનકારી શ્રાવણ મહિનાની અંદર વિશ્વનું કલ્યાણ થાય એવી ભાવનાથી સામૂહિક ભક્તિ કરીએ.